સુરતમાં સી આર પાટીલના નેતૃત્વમાં સુરતમાં જીરામજી યોજના અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સી આર પાટીલે કહ્યું હતું કે માત્ર નામ જ નહીં બદલ્યું, ગરીબ કલ્યાણ માટે ક્રાંતિકારી સુધારો કરાવ્યો છે. જીરામજી યોજનાના વેતન અને રોજગારી વધી બજેટ પાંત્રીસ હજાર કરોડથી વધારીને પંચાણું હજાર કરોડ કરવામાં આવ્યું છે તેમ સી આર પાટીલે જણાવ્યું હતું. સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે વિકસિત ભારત જી રામજી યોજનાને ગરીબ કલ્યાણના ક્ષેત્રે ક્રાંતિકારી સુધારો ગણાવીને તેની મહત્વપૂર્ણ વિગતો શેર કરી હતી. તેમણે ઇતિહાસમાં વાગોળતા કહ્યું કે ઓગણીસો એંસીમાં શરૂ થયેલી આ યોજનાના નામ અનેક વખત બદલાયા, પરંતુ મૂળ હેતુ જળવાયો નહોતો અને ભ્રષ્ટાચારના કારણે લાભાર્થીઓ સુધી માત્ર પંદર પૈસા જ પહોંચતા હતા. ત્યારે મોદી સરકારે પારદર્શક સિસ્ટમ દ્વારા દરેક રૂપિયો સીધો લાભાર્થીના એકાઉન્ટમાં પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સરકારે હવે આ યોજનાને નવું કૌશલ્ય અને આધુનિક ઓપ આપીને રજૂ કરી છે, જેમાં માત્ર માટીકામ જ નહીં પરંતુ ટેલેન્ટ અને કૌશલ્ય ધરાવતા લોકોને પણ રોજગારની તક મળશે. પાટીલે કોંગ્રેસ શાસન પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ સ્વીકાર્યું હતું કે દિલ્હીથી મોકલેલા એક રૂપિયામાંથી માત્ર પંદર પૈસા જ લોકો સુધી પહોંચતા હતા, ત્યારે બાકીના પંચ્યાસી પૈસા વચેટિયાઓ ખાઈ જતા હતા. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પારદર્શક સિસ્ટમને કારણે નાણાં સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય છે. મંત્રીએ કોંગ્રેસ શાસન પર આકરા પ્રહાર કરતા કહ્યું કે જૂની મનરેગા યોજનામાં સો દિવસનું કામ અને પંદર દિવસે મંજૂરી મળતી હતી, જેને હવે જી રામજી યોજના હેઠળ એકસો પચીસ દિવસનું કામ અને માત્ર સાત દિવસમાં ચૂકવણીની સુવિધા આપવામાં આવી છે. જ્યારે બજેટ પણ પાંત્રીસ હજાર કરોડથી વધારીને પંચાણું હજાર કરોડ કરવામાં આવ્યું છે. આ લક્ષ્યને હાંસલ કરવા માટે આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના, મુદ્રા લોન અને જનધન ખાતા જેવી યોજનાઓ પાયાનું કામ કરી રહી છે. ખાસ કરીને એંસી કરોડ લોકોને મફત અનાજ આપવાની યોજના વિશે વાત કરતા તેમણે કહ્યું કે ભલે પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યો હોય, પરંતુ તેમની સ્થિતિ બીમારીમાંથી ઉઠેલા વ્યક્તિ જેવી છે, જેમને હજુ પણ સરકારના ટેકા અને પૌષ્ટિક આહારની જરૂર છે.
ચાર વખત આ યોજનાના લાભ નામ બદલાયા છે. ક્યારે પહેલાં પણ આમાં મહાત્મા ગાંધીનું નામ હતું જ નહીં. જવાહર રાષ્ટ્રનું નામ હતું, ત્યાર પછી એની અંદર જવાહરલાલ નહેરુજીનું નામ ઉમેરાયું, ત્યાર પછી નરેગા બન્યું, પછી મનરેગા બન્યું. પણ આ મનરેગાની યોજના કે યોજનાના નામ કરતાં પણ વધુ વ્યાપક પ્રમાણમાં લોકોને લાભ મળે એના માટેની આ યોજના છે. ફક્ત ખાડો ખોદીને મજૂરો ઉત્પન્ન કરવા માટેની આ જે યોજના કે જેમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે, એવી યોજનાને ચાલુ રાખવાને બદલે જે આ દેશના ટેલેન્ટને એના ટેલેન્ટ પ્રમાણેનું કામ મળી રહે અને એના દ્વારા દેશને પણ લાભ થાય એ પ્રકારની આ યોજના છે. અને એટલા જ માટે એને વિકસિત ભારત કે જે બે હજાર સુડતાલીસની કલ્પના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે અને જેને સફળ કરવા માટેની અનેક યોજનાઓના મેં જે નામ ગણાવ્યા છે એ યોજનાઓની સાથે મળીને વિકસિત ભારત બનાવવાનો જે આ કલ્પના છે એ આના કારણે સાકાર થઈ શકશે.
અંતમાં સી આર પાટીલે લોકોને અપીલ કરી હતી કે આ યોજનાનો મહત્તમ લાભ લેવામાં આવે, જેથી દેશનો દરેક નાગરિક આર્થિક રીતે સશક્ત બને. જી રામજી યોજના માત્ર રોજગારી આપવાનું સાધન નથી, પરંતુ જળસંચય અને જળશક્તિના કામો દ્વારા ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવાનું પણ એક માધ્યમ છે. બે હજાર સુડતાલીસ સુધીના વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે એ યોજનાઓને લોકો સુધી પહોંચાડવી એ આપણી સામૂહિક જવાબદારી છે તેમ તેમણે કહ્યું હતું.